વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ઓફિસની બહાર ભાજપના નેતાનું બેનર લઈને કેટલાક લોકો આવે છે અને આ બેનર લગાવતી વખતે માથાકૂટ થાય છે. જ્યારે આમ આદમી પાર્ટીના લોકો ત્યાં પહોંચે છે ત્યારે મારામારી થઈ હોવાના આક્ષેપો પણ લાગે છે અને આ મામલો પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચે છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વિસાવદરથી ગોપાલ ઇટાલિયા ચૂંટાઈને આવ્યા ત્યારથી સતત તેઓ ચર્ચામાં છે તેમના નિવેદનોના લઈને, અને હવે જ્યારે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની ઓફિસની બહાર ભાજપના કેટલાક લોકો બેનર લઈને પહોંચે છે ત્યારે વિવાદ ઊભો થાય છે, કારણ કે ગોપાલ ઇટાલિયાની ઓફિસની બહાર જ ભાજપના નેતાનું એક પોસ્ટર લગાવવા માટે કેટલાક લોકો આવે છે અને તેમની ભાજપના નેતાની ઓફિસ પણ ત્યાં છે એવું આ બેનરમાં લખવામાં આવેલું હતું. અને તેને જ લઈને ગોપાલ ઇટાલિયાની ઓફિસમાં કામ કરતા વ્યક્તિ છે તે આ બેનર લગાવવા માટેની મનાઈ કરે છે અને ત્યારબાદ આ વ્યક્તિની ધોલાઈ કરી હોવાનો આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે. અને આને જ લઈને આ મામલો છે તે વિસાવદર પોલીસ સ્ટેશને પહોંચે છે અને આ સમગ્ર મામલાને લઈને વિસાવદર જિલ્લા પ્રમુખે શું વાત કરી છે તેમને સાંભળી લઈએ.
આપણી સાથે જુનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ હરેશભાઈ સાવલિયા જોડાઈ ચૂક્યા છે, જે સતત જુનાગઢના મુદ્દાઓને લઈને એક્ટિવ જોવા મળતા હોય છે. હરેશભાઈ, તમે ફેસબુક ઉપર એક વીડિયો પોસ્ટ કર્યો છે, તમે લખાણ લખ્યું છે કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ઓફિસ બહાર ભાજપના નેતાનો પોસ્ટર લગાવવામાં આવ્યો છે અને કેટલાક ભાજપના સમર્થકોએ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું છે. તો શું સમગ્ર ઘટના હતી, શું વિવાદ છે આખો?
વિવાદ તો કાંઈ નથી, વિવાદ એ લોકોએ ઊભો કર્યો છે. ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાનું જે કાર્યાલય છે એમની રોડની સામેની સાઈડ એક નાનું એવું બોર્ડ લાગેલું છે કે બોર્ડમાં એવું લખેલું છે કે ધારાસભ્યશ્રીનું કાર્યાલય અને એરો મારેલો છે, જેથી કરી અને લોકોને ખબર પડે કે ધ્યાનમાં આવે કે ધારાસભ્યશ્રીનું કાર્યાલય અહીંયા છે. એનું બીજું કોઈ મહત્વ નહોતું. તો સામેની સાઈડ પણ એક ભાજપના જ એક ચૂંટાયેલા સભ્ય એટલે કે જિલ્લા પંચાયતના સભ્યનું કાર્યાલય છે, તો એ લોકોએ એવો વિવાદ ઊભો કર્યો કે ભાઈ આ જે બોર્ડ છે એ હટાવી લો. અમારા સુધી વાત નથી પહોંચાડી, એ વાત એમને એ લોકો અંદરો અંદર જ કરતા હતા.
ઓકે.
મને જ્યારે નોટિસ કાર્યાલય આવી પીડબ્લ્યુડીની કે ભાઈ આ બોર્ડ વિવાદિત છે અથવા તો રોડ ઉપર છે એને હટાવવું જોઈએ, મેં કાંઈ વાંધો નહીં, ઓકે નોટિસ આવી છે તો અમે હટાવી લેશું, બરાબર છે.
બરાબર
તો એ લોકોએ રાહ ન જોઈ. આ નોટિસ અમને મળી પાંચ વાગે, ગઈકાલે પાંચ વાગે.
ગઈકાલે.
આ વિવાદ એને ઊભો કર્યો તો ત્રણ વાગ્યાથી.
અચ્છા.
અમે જે કોઈ લોકો હાજર નહોતા કાર્યાલય ઉપર, અમારે ગોપાલભાઈને જે નાની મોટી આભાર વિધિના કાર્યક્રમો ગામડે હતા તો અમે બધા ત્યાં હતા. તો ત્યાં માત્ર ને માત્ર એક વ્યક્તિ હતો જે રાજસ્થાની છે, એટલે કે એ કાર્યાલયનું ધ્યાન રાખે અને જ્યારે જ્યારે સાહેબ હાજર હોય ત્યારે ફોટોગ્રાફી કરે.
ઓકે.
એ માણસ એક હાજર હતો એટલે એ માણસને કીધું, એને ગાળો દીધી, આ તે બધું. એને તો કઈ ખબર ન હોય, એ તો હમણાં જ આવ્યો છે.
એટલે એ ભાઈને કાંઈ કીધું એટલે એ ભાઈ જતો રહ્યો ત્યાંથી. પણ આ લોકોએ ગાળો ધારાસભ્યની ખૂબ ગાળો દીધી, કેજરીવાલ સાહેબને ખૂબ ગાળો દીધી, જનરલ પાર્ટીને પણ ખૂબ ગાળો દીધી.
હમ હમ
એ વિડીયોમાં સંભળાય છે, દેખાય છે, બધું છે.
હમ
તો આ ખોટો વિવાદ છે. એટલે એ અમારું બોર્ડ અમને પીડબ્લ્યુડીની નોટિસ મળી છે એટલે અમે કાઢવાના જોઈએ, અમારે કાંઈ સરકારી તંત્રની સામે કાંઈ ઓલું કરવાનું નથી.
હમ હમ
તો એ કાઢવા અમારું હજુ અમે કાર્યાલય પહોંચી નહીં એ પહેલાં એ લોકો બધા ભેગા થઈ અને ધારાસભ્યના કાર્યાલયની નીચે એનું બોર્ડ મારી ગયા.
બરાબર. હમ અચ્છા.
તો પણ અમને કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નહીં. એ પણ જનપ્રતિનિધિ છે, એને એવું જ લખ્યું છે એમાં કે ભાઈ ફલાણાભાઈનું કાર્યાલય આ બાજુ, વિપુલભાઈ કાવાણી પૂર્વ જિલ્લાના ઉપપ્રમુખ છે જિલ્લા પંચાયતના, એમનું કાર્યાલય, કાંઈ વાંધો નહીં, એ જનપ્રતિનિધિનું બોર્ડ છે, લોકોને ખબર પડે વિપુલભાઈનું કાર્યાલય આ બાજુ છે.
હમ હમ બરાબર.
એમાં અમને કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ ઇસ્યુ નથી.
હમ
અમને ઇસ્યુ એટલો જ છે કે એ દાદાગીરીથી લગાવી ગયા, બેફામ ગાળો બોલ્યા છે, અમારા એક કાર્યકર્તાને ઘસડીને એક બાજુ એના માણસો લઈ ગયા, સોસાયટીમાં જઈને એને નાનો મોટો માર પણ મારવામાં આવ્યો છે અને એને દૂર મૂકી દીધો કે ભાઈ હવે તું અહીંયા ન આવતો, નકર તને મારશું કે મારી નાખશું, જે કીધું હોય તે.
હમ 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 હમ
એટલે એ માણસ ડરી ગયો અને કાર્યાલયે પણ એ નહોતો આવ્યો. આ વાતની મને જાણ થઈ તો હું કાર્યાલયે પહોંચ્યો, પણ જે તે સમયે આ લોકો ત્યાં હતા નહીં કોઈ.
હમ હમ
એટલે આપણે પછી એની કોઈ વાતય નથી કરી. આપણને એ બોર્ડ લગાવી ગયા એની સામે આપણે કોઈ વાંધો નથી. વાંધો માત્ર આ ગાળો બોલ્યા અને બેફામ જે વર્તન કર્યું એમાં તો એવું જાણવા મળ્યું છે કે અમુક લોકો દારૂ પીને આવ્યા હતા, આવું જાણવા મળ્યું છે આપણને, પણ આપણે સ્થળ ઉપર હાજર નહોતા સાહેબ.
હમ હમ હમ
જી
સાહેબ, મારો બીજો પ્રશ્ન એવો છે કે આ મામલે કંઈક ફરિયાદ અરિયાદ કરવામાં આવી હોય કોઈ બાબત તમે, કેમ કે ઉદ્ધતાભર્યું વર્તન થયું છે, ગાળાગાળી થઈ છે, મારામારી સુધી વાત પહોંચી છે.
જી સાહેબ, ચોક્કસ પોલીસ ફરિયાદ થઈ છે, કાલે રાતે જ નોંધાવી છે. કારણ કે ત્રણ લાખ લોકોના પ્રતિનિધિને કોઈ ખુલ્લેઆમ રોડ ઉપર ગાળો દે એ તો યોગ્ય વાત નથી.
હમ હમ હમ
અને ગાળો પાછી કેવી કે જે આપણે સાંભળી ન શકીએ એવી ગાળો બોલવામાં આવી છે.
હમ
અમારા એક માણસને કે જે બહારના ફોટોગ્રાફર છે, પાર્ટ ટાઈમ સિક્યોરિટી કરતા હોય, કોઈ કાર્યાલય ન હોય ત્યારે કાર્યાલયનું ધ્યાન રાખે, કોઈ આવે અને જવાબ આપે, એવા માણસને ઢસડીને એક બાજુ લઈ જાય, આવી ગુંડાગીરી કરે, એના વાળ પકડે, એનું ગળું પકડી લેવામાં આવે, ઉપરથી એને કહેવામાં આવે કે ભાઈ તું અહીંથી વયો જાજે.
હમ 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 હમ
તો હું આ આ કોઈ ગુજરાત અથવા તો આપણું વિસાવદર કોઈના બાપની જાગીર થોડી છે કે આપણે કોઈને કહી શકીએ ભાઈ તું અહીંથી નીકળી જા?
હમ હમ
બધાનું છે આ.
હમ બિલકુલ.
એટલે તો આ યોગ્ય વર્તન નથી. એટલે પોલીસ ફરિયાદ જે તે માણસે કરી છે, જેમને આ આ જેના ઉપર આ બધું કરવામાં આવે એને ફરિયાદ કરી છે.
છેલ્લો મારો પ્રશ્ન કે આ ભાજપના જે કાર્યકરો હતા તે એકદમ ઉશ્કેરાઈ કેમ ગયા છે? શું દુશ્મન આવટ કે શું માથાકૂટ છે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સામે, તેમનો વાંધો શું છે?
વાંધો એ ચૂંટણી હારી ગયા એ, બીજો કોઈ વાંધો હોય જ નહીં. આજ દિવસ સુધી અમે કોઈ દી સામે સામે બોલ્યા પણ નથી.
હમ
એ કે અમે તો એકાબીજા આજુબાજુના ગામના લોકો છીએ, હરેક કાર્યક્રમોમાં સાથે રહીને કાર્યક્રમો આપતા હોઈએ છીએ.
હમ
બસ આ જ વાંધો છે કે ચૂંટણી અમે હારી ગયા, એ એને હજુ સુધી હજી મગજમાં નથી બેસતું કે અમે હારી ગયા છીએ.
હમ હમ હા, કાર્યાલય ક્યાં આવેલું છે?
કાર્યાલય જુનાગઢ રોડ ઉપર છે, આલોક એગ્રોની બાજુમાં, મેઇન રોડ ઉપર જ છે, જુનાગઢ રોડ.
જુનાગઢ રોડ ઉપર, વિસાવદરમાં.
હા, વિસાવદરમાં.
હમ ઓકે, ખૂબ ખૂબ આભાર હરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ, આખી ઘટના જણાવવા બદલ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.